Lilaben એક શ્રેષ્ઠ શિક્ષિકા છે. ભાવનગર વલભીપુરમાં શિક્ષિકા તરીકે ફરજ નિભાવે છે અને એમને ઘણા એવોર્ડો, 22 રાજ્યના સંગઠન બાળરક્ષક પ્રતિષ્ઠાન સાથે જોડાયેલા છે અને એમને એક ગુરુ માતાનું બિરુદ મળ્યું છે. અને બીજું એમના માટે કહું કે સંબંધોમાં મિત્રતાથી વિશેષ બેન તરીકેના સંબંધો નિભાવે છે અને એમના માટે ઘણું બધું, બાળકો માટે તો એમનો ડુપ્લેક્સનો એક આખો એરિયા એમને 16,000 જાતે બનાવેલા ટીએલએમઓ છે.
નમસ્કાર સર્વેને. આજે સામે બેઠેલી શક્તિઓ છે. આજનો જે પવિત્ર દિવસ છે એ ભારત માતા અભિનંદન દિવસ સમારોહ. હજારો બર્ફ ગિરેગી, હજારો બર્ફ ગિરેગી, લાખો આંધિયા ઉઠેગી, वो फूल खिलकर ही रहते हैं जिन्हें खिलना होता है. ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય છતાં જેને કામ કરવું છે એને કોઈ બંધન, કોઈ નડતરરૂપ હોતું નથી. આજે હું ત્રણ વિકલ્પ બદલી અને અહીંયા પહોંચી છું અને એ પણ 2 વાગે આવી હતી. રસ્તામાં ગાડીનો ટાયર ફાટી ગયું, પછી અહીંયા પહોંચી છું. અને ખરેખર મારા મિસ્ટરે એક વાક્ય કીધું હતું, એકલા ક્યારેય ક્યાંય ગયા નથી. આ પહેલો સમારોહ એવો છે કે જેમાં હું એકલી આવી છું પ્રતિનિધિત્વ કરવા માટે. મારા મિસ્ટરે મને એક જ વાક્ય કીધું હતું, એકલા જાઓ, કંઈક શીખવા મળશે, કંઈક જાણવા મળશે, કંઈક નવું વિશેષ શીખીને આવશો. અને ખરેખર અને આ મંચ ઉપર જે ત્રણ બહેનો બેઠા છે એના માટે હું કહીશ કે સ્ત્રી તો સુંદર હોય જ છે, એના કાર્યો થકી, એની સુંદરતાને લીધે, પણ એના ચહેરા ઉપર એક હાસ્ય હોય છે ને ત્યારે તે અનેક ગણી સુંદર હોય છે. મંચસ ઉપર બેઠેલી ત્રણેય બહેનો, મીનાબેન, મધુબેન અને ગૌરીબેન, ખરેખર આવ્યા ત્યારના એમના ચહેરા ઉપર સ્માઇલ અને એમને જે પદ છે એ પદને શોભે એવું એમનું વ્યક્તિત્વ છે. અને ખાસ ગુલાબચંદભાઈનો અને બધી બહેનોનો, મંચસ ઉપર મહાનુભાવોનો, બધાનો, બધી બહેનો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભાઈ પ્રમાણપત્ર આપવાના હતા, પણ મેં કીધું મારી બહેનો કેટલેથી આવશે, તો કંઈક વિશેષ આયોજન કરો ભાઈ, તો બહુ સારું એમ, તો બધી બહેનોને ગમશે. અને ભાઈએ આયોજનને માન આપ્યું એ બદલ ગુલાબચંદભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you Lilaben. તો સ્વીકારો. અમારા અહોભાગ્ય છે કે આવા ગુરુ માતાનું અમે સન્માન કરી રહ્યા છીએ.
આ બહેનો તાળીઓ તો પાડો.
ખૂબ ખૂબ અભિનંદન.
સાચી વાત છે.
અહીંયા છે ને?
નમસ્કાર. 11મી સપ્ટેમ્બર 2024ના રોજ ભારત માતા અભિનંદન સંગઠન દ્વારા અભિનંદન દિવસ પર ભવ્ય મહિલા સન્માન કાર્યક્રમ અમદાવાદ ખાતે યોજાયો. ગાંધીનગર, ગુજરાતના સુપ્રસિદ્ધ સાહિત્યકાર, સામાજિક કાર્યકર, અધ્યક્ષ શ્રી ભારત માતા અભિનંદન સંગઠન ગુજરાત દ્વારા નિઃશુલ્ક રાષ્ટ્રપ્રેમી, સામાજિક કાર્યકર અને ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરનાર 100 મહિલાઓને સન્માનિત કરવામાં આવ્યા છે, જેમાં 50 મહિલાઓને કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી. તેઓનું ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માન નવનિયુક્ત બીનાબેન પટેલ, મહિલા મોરચાના પ્રમુખ અને ગાંધીનગર મેટ્રો સમાચાર પત્રના ચીફ ઓડિટર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં શ્રી મુકેશભાઈ પટેલ મુખ્ય અતિથિ, અતિથિ વિશેષ Shri Jagdishbhai Chaudhary, principal, SD college Gandhinagar, metro managing editor અતિથિ શ્રીમતી મધુબેન પ્રજાપતિ અને સામાજિક કાર્યકર ગૌરીબેન દેસાઈએ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી. આ સન્માન સમારોહ કાર્યક્રમ ટુ ગુડ સ્ટુડિયોમાં અમદાવાદ હાઈવે મોલ, ચાંદખેડા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં શ્રી બીનાબેનને ભારત માતા અભિનંદન સંગઠન ગુજરાતના અધ્યક્ષ મહિલા મોરચા તરીકે પદગ્રહણ ડૉક્ટર ગુલાબચંદ પટેલ, અધ્યક્ષ, ભારત માતા અભિનંદન સંગઠન હરિયાણાના રાષ્ટ્રીય અધ્યક્ષ પુરુષોત્તમ મિત્તલ એડવોકેટની સૂચના દ્વારા ગુજરાતના શ્રી ગુલાબચંદ પટેલ દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સામાજિક સેવા, શૈક્ષણિક, સાહિત્ય, કલા, સંગીત, નૃત્ય, ખેલકૂદ, ગાયિકા વગેરે ક્ષેત્રે ઉચ્ચ કાર્ય કરનાર તમામ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું અને કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય વિધિ, ઇનામ ટ્રોફી વિતરણ કાર્યક્રમ, મહેમાનોનું પ્રવચન ખૂબ જ રસપ્રદ રહ્યું. બાકીની 50 મહિલાઓએ રૂબરૂ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ટ્રોફી અને પ્રમાણપત્ર મેળવી કાર્યક્રમની શોભા વધારી. બાકીની 50 મહિલાઓને ઓનલાઈન પ્રમાણપત્ર આપી તેમનું સન્માન કરવામાં આવશે.
તો અને આ જે મારું સન્માન છે એ મારા બાળકો થકી છે અને મારા બાળકો થકી જ મને ટીએલએમ લેડી અને ગુરુમાતાનું ઉચ્ચ સ્થાન પ્રાપ્ત થયેલું છે. તો મારા તમામ સન્માન એ મારા બાળકો થકી છે. તો મારું સન્માન મારા બાળકોને અર્પણ અને બાળકોની ખુશી એ જ મારી ખુશી. સ્કૂલમાં કાર્યક્રમના બીજા દિવસે સ્કૂલમાં જે મારું સન્માન મેં બાળકો સાથે શેર કર્યું. બાળકોને ખૂબ ખૂબ.